તમે સાંભળી રહ્યા છો કનુ ભગદેવ લિખિત ચેલેન્જ Matrubharti પર. એકાદ બે કસ ખેંચીને તેણે વાતને આગળ લંબાવી.
તે અંદર દાખલ થઈ, પણ સરલાના શયનખંડમાં પહોંચતા જ એના હાજા ગગડી ગયા. ત્યાં ખૂબ જ વિચિત્ર દુર્ગંધ ફેલાયેલી હતી અને સરલા ગાલીચા પર પ્રવાહિત થયેલી ઉલટીમાં લગભગ અવળા મોંએ પડી હતી. એનો દેહ પરસેવાથી તરબતર હતો. ભયંકર વેદના તથા ગહન પીડાને કારણે આમથી તેમ મરોડાતો હતો. હોઠ પર લીલી ઝાંય પડતી જતી હતી. આંખોના ડોળા મૂળ સ્થાનેથી ખસીને ઉપર ચડી ગયા હતા અને એના મોંમાંથી ગો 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 અવાજ નીકળતો હતો. એ એકદમ બેભાન પડી હતી. લીના અવળે પગે પાછી ફરીને ઝપાટાબંધ પોતાના ફ્લેટમાં જુગલ કિશોર પાસે પહોંચી ગઈ અને તેને બધી વાતો જણાવીને પોતાની સાથે સરલાના ફ્લેટમાં આવવા માટે અનહદ આગ્રહ કર્યો. એ ખાનદાનનો નબીરો માંડ માંડ તૈયાર થયો. બંને સરલાના ફ્લેટમાં આવ્યા. એની હાલત જોઈને જ જુગલ કિશોરે સ્પષ્ટ કહી દીધું કે આ છોકરી ટૂંક સમયની જ મહેમાન છે, એની છેલ્લી ઘડીઓ ગણાઈ રહી છે. પછી જાણે દસ બાર સિંહોનું ટોળું પાછળ પડ્યું હોય એ રીતે તે છલાંગો મારતો બહાર નીકળીને પાછો લીનાના ફ્લેટમાં ભરાઈ ગયો. એની પાછળ લીના પણ ચાલી આવી. જુગલ કિશોરે લીનાને પોતાની માન્યતા કહી એ પ્રમાણે સરલાએ કોઈ ખૂબ જ કાતિલ ઝેર પીધું હતું અથવા તો પછી કોઈકે બળજબરીથી એને પીવડાવી દીધું હતું. સરલા મરે કે જીવે એની સામે જુગલ કિશોરને કંઈ જ વાંધો ન હતો, પણ મોટામાં મોટી પંચાત પોલીસની હતી. વહેલા મોડી પોલીસ જરૂર આવે તેમ હતી અને પોલીસ આવે એટલે એનો ભાંડો ફૂટી જવાનો ભય હતો. એટલે જુગલ કિશોરને લીનાનો ફ્લેટ છોડી જવામાં જ પોતાની સલામતી દેખાતી હતી, જ્યારે લીના સરલા માટે તાબડતોબ ડોક્ટર બોલાવવા ઈચ્છતી હતી. પણ છેવટે જુગલ કિશોરની હઠ પાસે એને પોતાનો વિચાર પડતો મૂકવો પડ્યો. એ બંને ફટાફટ તૈયાર થઈ બહાર નીકળી ફ્લેટને તાળું મારીને એ ઇમારતમાંથી બહાર નીકળી ગયા. પછી એક ટેક્સીમાં બેસીને બંને ચાંદની હોટલમાં જવા માટે રવાના થઈ ગયા. રસ્તામાં સરલાને સમયસર સારવાર મળી રહે એ માટે લીનાએ જુગલ કિશોરને હાથે પગે લાગી ટેક્સી ઊભી રખાવીને એક પબ્લિક બૂથમાંથી સરલાની હાલત વિશે પોલીસને ગુમનામ ફોન કરી દીધો. લીનાના કહેવા પ્રમાણે પોલીસને સરલા પાસે પહોંચાડવાનો આ સિવાય પોતાની પાસે બીજો કોઈ ઉપાય નહોતો. પછી તે જુગલ કિશોર સાથે ચાંદની હોટલમાં પહોંચી ગઈ. ત્યારબાદ આજે સવારે નક્કી થયેલા સમયે જુગલ કિશોર ચાંદની હોટેલેથી એરપોર્ટ પહોંચી ગયો. એનો મિત્ર દિલ્હીથી આવી ગયો હતો. જુગલ કિશોરે તેની પાસેથી બિઝનેસની વિગતો જાણી લીધી. પછી ક્લોક રૂમમાંથી સામાન છોડાવીને તે પોતાને ઘેર ચાલ્યો ગયો.
લીના લગભગ અગિયાર વાગે પોતાના ફ્લેટ પર પહોંચી હતી. અખબારમાં સરલાના મૃત્યુના સમાચાર છપાયેલા જોઈને તેને દુઃખ તો થયું, પણ જરાય નવાઈ લાગી નહીં, કારણ કે રાત્રે તે સરલાને મરણતોલ હાલતમાં જોઈ ચૂકી હતી. પરંતુ પછી સરલાનો ગુનો કબૂલ કરતી જુબાની વાંચીને તેનું દિમાગ ચકરાવે ચડી ગયું. તે સરલાને ખૂબ સારી રીતે ઓળખતી હોવાને કારણે એ કોઈનું ખૂન ન કરે એની તેને પૂરી ખાતરી હતી. પરંતુ એનાથી પણ વધુ મહત્વની વાત તો એ હતી કે એ સરલાને મૃત્યુને આરે ઊભેલી છોડીને ગઈ હતી અને જે પોતાનું નામ સુદ્ધા ઉચ્ચારી શકવાની હાલતમાં નહોતી એ સરલાએ પાછળથી પોલીસને પોતાનો ગુનો કબૂલ કરતી જુબાની કઈ રીતે આપી દીધી તે એને સમજાતું નહોતું. સરલા કોઈકની ચાલબાજીમાં ફસાઈ ગઈ હતી એ વાત તરત જ તે સમજી ગઈ. એણે આ રહસ્ય ખોલી નાખવાનું મનોમન નક્કી કરી નાખ્યું. પરંતુ આ કામ માટે તે કોઈ પોલીસ સ્ટેશનને બદલે કોઈક એવા ઈમાનદાર પોલીસ ઓફિસરને શોધતી હતી કે જે એની વાત સાંભળી તેના પર ભરોસો કરીને તુરત જ આ બાબતમાં કોઈક નક્કર પગલાં લે. અને આ બાબતમાં તેને માત્ર એક જ નામ સૂઝ્યું અને એ હતા એસપી ચૌહાણ સાહેબ. જોગાનું જોગ એ જે ઓફિસમાં નોકરી કરે છે તેનો માલિક ચૌહાણ સાહેબનો મિત્ર છે અને એ ચૌહાણ સાહેબને ઘણીવાર પોતાની ઓફિસમાં પોતાના બોસને મળવા આવતા જોઈ ચૂકી હતી. પછી તે તરત જ ચૌહાણ સાહેબ પાસે પહોંચી ગઈ. જોગાનું જોગ આજે તમે પણ ચૌહાણ સાહેબને મળ્યા હતા એટલે આ બાબતમાં તેઓ બરાબર જાણતા હતા. એમણે ધ્યાનથી લીનાની વાતો સાંભળીને તરત જ નક્કર પગલાં પણ ભર્યા. આ મામલો ઉસ્માનપુરા વિસ્તારનો હતો એટલે એમણે મને ફોન કરીને ટૂંકામાં બધી વિગતો જણાવીને જરૂરી સૂચનાઓ આપી તથા જોની ઉર્ફે વિલિયમની ધરપકડ કરવાનો આદેશ પણ આપ્યો. મેં જોનીની તેના ઘેરથી જ ધરપકડ કરી લીધી.
દિલીપ ચૂપચાપ ધ્યાનથી તેની વાતો સાંભળતો હતો. મહેન્દ્રસિંહની વાત પૂરી થતાં જ એણે ઉત્સુકતાથી પૂછ્યું.
અને ગુલાબરાય, શું એ આ બધી વાતો જાણે છે?
ના
જોનીની ધરપકડ વિશે પણ તેને ખબર નથી?
ના જોનીની ધરપકડ કરીને તેને અહીં લાવવાને બદલે સીધો સરલાના ફ્લેટ પર લઈ જવામાં આવ્યો હતો. ત્યાં ચૌહાણ સાહેબ પોતે પોતાની દેખરેખ હેઠળ બનાવના સ્થળની બારીકાઈથી તપાસ કરાવતા હતા.
ઓહ, તો એનો અર્થ એ થયો કે ગુલાબરાય કે તેના બીજા કોઈ ચમચાઓને આ વાતની ખબર નથી પડી, ખરું ને?
હા,
પરંતુ જોનીએ આટલી સહેલાઈથી પોતાનો ગુનો કઈ રીતે કબૂલી લીધો?
એનો યશ પણ લીનાને ફાળે જાય છે.
કેમ?
લીના ગઈ રાત્રે તેને અચાનક જ ઉપરથી નીચે આવતો જોઈ ચૂકી હતી એટલે સરલાના મૃત્યુ સાથે પોતાનો સંબંધ જોડી શકાય તેમ છે એ વાત જોની જાણતો હતો. પરંતુ એ વાતની તેને જરા પણ ચિંતા નહોતી, કારણ કે કારણ કે લીનાના કથિત પ્રેમી જુગલ કિશોરને તે ઓળખતો હતો અને લીના સાથે પોતાને અનૈતિક સંબંધો છે એ વાત જાહેર થાય તેમ જુગલ કિશોર કોઈ પણ સંજોગોમાં નથી ઈચ્છતો એની પણ તેને ખબર હતી. એટલે સરલાના મૃત્યુની જાણ થયા પછી એ બંને એટલે કે લીના અને જુગલ કિશોર પોતાને વિશે જીભ નહીં ઉઘાડે એની જોનીને પૂરી ખાતરી હતી. પરંતુ જ્યારે તેની ધરપકડ કરીને તેને સરલાના ફ્લેટમાં લઈ જવામાં આવ્યો અને લીનાએ જરા પણ અચકાયા વગર તેને ઓળખી કાઢ્યો ત્યારે એના છક્કા છૂટી ગયા.
ધરપકડ વખતે એણે જે હેકડી બતાવી હતી તે તરત જ ઉતરી ગઈ અને બાકીની રહી સહી કસર ચૌહાણ સાહેબે પૂરી કરી નાખી. એમણે તેને સ્પષ્ટ રીતે કહી દીધું કે ઇન્સ્પેક્ટર ગુલાબરાય પોતે પણ તેને માટે કંઈ જ કરી શકે તેમ નથી, કારણ કે ગુલાબરાયનું પણ આવી બન્યું છે. ત્યારબાદ લીનાએ જોનીને જણાવ્યું કે સરલા તેને ખરા અંતઃકરણપૂર્વક ચાહતી હતી અને એ તેના માટે ગમે તે કરી છૂટવા તૈયાર હતી, પરંતુ તે એનું ખૂન કર્યું છે એટલે તને હવે ક્યારેય માફ કરવામાં નહીં આવે. લીનાની આવી વાતોથી તે ગભરાઈ ઉઠ્યો એટલે તરત જ રડી પડ્યો અને પોતાનો ગુનો કબૂલી લીધો. એના કહેવા મુજબ એણે સરલાના શરાબના ગ્લાસમાં સ્ટ્રાઇચિન નામનું ઝેર ભેળવી દીધું હતું, જે પીવાથી એ મૃત્યુ પામી હતી.
પરંતુ એણે સરલાનું ખૂન શા માટે કર્યું?
જોનીના કહેવા મુજબ આરતીના ફ્લેટની બહાર આરતી સાથે થયેલી બોલાચાલીને કારણે તેનો મૂડ ઠેકાણે નહોતો રહ્યો. આરતીને ત્યાંથી એ સીધો એક બારમાં ગયો હતો અને ત્યાં એણે એક પછી એક એમ ત્રણ પેગ વિસ્કીના પીધા હતા. પછી મૂડ ઠેકાણે આવતા જ એ સરલાના ફ્લેટ પર પહોંચ્યો. સરલા ત્યાં જ હતી. એ વિસ્કીની બોટલ ઉઘાડીને તેમાંથી પોતાને માટે પેગ બનાવતી હતી. જોનીને જોતા વહેતા જ તે એના પર વિફરી પડી હતી અને જોનીને ખૂની કહીને તેના પર આરતીના ખૂનનો આરોપ મૂક્યો હતો.
એક મિનિટ,
દિલીપે તેને વચ્ચેથી ટોકતા કહ્યું.
આરતી મૃત્યુ પામી છે એની સરલાને કઈ રીતે ખબર પડી હતી?
વિલિયમ ઉર્ફે જોનીના કહેવા પ્રમાણે આરતીના ફ્લેટમાંથી ઉષાના ચાલ્યા ગયા પછી સરલા અને આરતી વચ્ચે વાતો થઈ અને ત્યારે આરતીએ સરલાને વચન આપ્યું કે હું આજ પછી કોઈ દિવસ જોની સાથે કોઈ જ સંબંધ નહીં રાખું, માટે તું બેફિકર રહે. સરલાને એના વચનમાં ભરોસો તો બેઠો, પણ એના મનની હાલત ડામાડોળ હતી. તે આરતીનો આભાર માનીને ત્યાંથી બહાર નીકળી ગઈ. એનું મગજ ઠેકાણે ન હોવાથી તે ટેક્સી કે અન્ય કોઈ વાહન કરવાને બદલે પગે ચાલીને જ પોતાના ફ્લેટ પર પહોંચી.
કહીને મહેન્દ્રસિંહ પળભર માટે અટક્યો.